Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલમાં વડોદરા શહેરના તળાવમાં સર્જાયેલી બોટ દુર્ઘટનામાં શાળાના બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જેથી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તેમાં રોજ સ્કૂલના વાહનોમાં બાળકોને ઘેટા બકરા કરતાં પણ બદતર રીતે ભરી સ્કૂલે મૂકવા જતા હોય, તેમાં કોઈ બનાવ ન બને તે માટે વડોદરા શહેર કોંગ્રેસ યુથના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પોલીસ કમિશનરે રજૂઆત કરવામાં આવી હતી કે તમામ વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ અને વાહનમાં કેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા હોય છે તેની ચકાસણી કરવામાં આવે. વાહનોમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને સ્કૂલે ટ્યુશનમાં ઘેટા બકરાની જેમ ભરીને લઈ જવામાં આવે છે. વિદ્યાર્થીઓની સુરક્ષા ધ્યાનમાં રાખી તથા સરકારશ્રીના નીતિ નિયમોનું પાલન લઈ કડકમાં કડક કાર્ય કરવામાં આવે અને નિયમો મુજબ વિદ્યાર્થીઓને શાળાના વાહનોમાં બેસાડવામાં આવે અને જો ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ જણાય આવે તો રિક્ષા, વાન અને બસ ચાલકનું લાયસન્સ રદ કરવા રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવા આવ્યા?
હરણી દુર્ઘટના જે બની એમાં બે શિક્ષિકા અને 13 બાળકોના જે જીવ ગયા છે, તો તળાવમાં જે બેદરકારી, સાથે સાથે ત્યાંના જે પ્રશાસન હતું એની ઘોર બેદરકારી, કોર્પોરેશનની ઘોર બેદરકારીના કારણે જે જીવ ગુમાવ્યા છે અને એ દરેકના જે જીવ ગુમાવ્યા છે એની દુઃખની લાગણી વ્યક્ત અમે સૌ કરીએ છીએ. વડોદરા શહેર આઘાતમાં છે, ત્યારે સવાર સવારમાં જે દરેક સ્કૂલોની વેન, રિક્ષા જે બાળકોને આડેધડ ભરી અને દરેક સ્કૂલોમાં જાય છે, તો અમે કમિશનરશ્રીને એવું આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આજે વેન અને સ્કૂલને ખબર જ હોય છે કે કઈ વેનમાં કયો છોકરો જાય છે, એ લોકો જોડે એની પરમિશન લીધેલી જ હોય છે, કેમ કે દરેક સ્કૂલ એક કાગળ આપે છે કે ભાઈ તમે વેનમાં આવો છો કે પોતાના જાતે આવો છો, તો એમની પાસે એક પોતાનો એક એ હોય છે કે એમની જોડે બધી માહિતી હોય છે. એટલે અમે એવું કમિશનર કચેરીએ એવું કહેવા આવ્યા હતા કે ભાઈ હવે જે પણ સ્કૂલની જે વેન છે, વેન અને રિક્ષાઓ જે કેપેસિટીથી વધારે બાળકોને બેસાડે છે, તેના કારણે શું થાય છે કે ભાઈ ભયનો જોખમ રહે છે. સાથે સાથે એનું ફિટનેસ સર્ટી પણ ચેક કરવામાં આવતું નથી. તો કમિશનરશ્રીને એક વિનંતી છે કે તમે ડાયરેક્ટ સ્કૂલને અથવા તો જે પણ વેન અને રિક્ષાઓ સવાર સવારમાં ચાલતી હોય છે તેમનું જલ્દીથી જલ્દી ફિટનેસ સર્ટી ચેક કરવામાં આવે અને એની એક કેપેસિટી નક્કી કરવામાં આવે, જેથી કરીને આ જે કૃત્ય થયા છે એ ભવિષ્યમાં ના થાય અને બાળકોના જીવ આપણે જે અત્યારે ગયા છે એ ફરી ભવિષ્યમાં આ જ પુનરાવર્તન ના થાય.
કમિશનર દ્વારા શું
કમિશનર કચેરીમાં અમારા સાથી મિત્ર પવન ગુપ્તાએ સવારે 8 વાગે અને 12 વાગ્યા પહેલાં 11:30 વાગે કોલ કરીને જાણ કરી હતી કે અમારે આવેદનપત્ર આપવું છે. તો કમિશનરશ્રીએ એવું કીધું, કમિશનરશ્રીની કચેરીથી એવું જાણવા મળ્યું હતું કે 12 વાગે કમિશનર હાજર રહેશે, પણ એ હાજર રહ્યા નથી. તો અમે રાધિકા મેડમને આવેદનપત્ર આપ્યું છે અને એમને જાણ કરી છે કે જે આ આજે આવેદનપત્ર આપ્યું છે, વહેલીથી વહેલી તકે એના પર એનું કાર્ય કરવામાં આવે.
શું નામ આપનું?
હેરી ઓડ.